જૈન યુવક મંડળ ઈંગ્લિશ મીડિયમ સ્કૂલ વાપી દ્વારા આ શૈક્ષણિક વર્ષે તારીખ વીસ બાર બે હજાર પચીસ અને તારીખ એકવીસ બાર બે હજાર પચીસ આમ બે દિવસીય વાર્ષિકોત્સવ શાળાના પટાંગણમાં આયોજિત કરવામાં આવ્યો હતો. શેડ્સ ઓફ હ્યુમેનિટી આ ઉત્કૃષ્ટ મધ્યવર્તી વિચાર ધરાવતા કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે તારીખ વીસ બાર બે હજાર પચીસના રોજ પુષ્પાબેન મનહરલાલ મોતીચંદ શાહે સ્થાન શોભાવ્યું હતું. તેમજ હેમંતભાઈ મનહરલાલ શાહે આ કાર્યક્રમની સફળતા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. તારીખ એકવીસ બાર બે હજાર પચીસ રવિવારના રોજ મુખ્ય અતિથિ તરીકે કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ સ્થાન શોભાવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં બંને દિવસે મધુર પ્રાર્થનાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. વિદ્યાર્થીઓએ થીમ અનુસાર વિવિધ રંગારંગ કાર્યક્રમો પોતાની વયજૂથ પ્રમાણે પ્રસ્તુત કર્યા હતા. મુખ્ય અતિથિ કનુભાઈ દેસાઈનો વિસ્તારપૂર્વક પરિચય અજયભાઈ સિંહ શાહે આપ્યો. ત્યારબાદ તેમનું સુંદરલાલ શાહ દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સતીશભાઈ પટેલનું સન્માન રોહિતભાઈ શાહ દ્વારા અને શ્રી મનીષભાઈ દેસાઈનું સન્માન હરીનભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કનુભાઈ દેસાઈ દ્વારા આ પ્રસંગે ખૂબ જ સુંદર શબ્દો દ્વારા ઉદ્બોધન કરી શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ સંસ્થાને શિક્ષણ ક્ષેત્રે સત્યાસી વર્ષોથી સતત સેવા આપવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. શાળાની મુલાકાત લઈ શાળાનું સરસ સંચાલન અને પ્રગતિ બદલ આનંદ વ્યક્ત કર્યો હતો. કનુભાઈ દેસાઈ દ્વારા શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ કે જેમણે શૈક્ષણિક, સાંસ્કૃતિક તેમજ રમતગમત ક્ષેત્રે સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે તેમનું પ્રશસ્તિ પત્ર દ્વારા સન્માન કરી ઉત્સાહવર્ધન કરવામાં આવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે જૈન ધર્મ અહિંસા પરમો ધર્મમાં માને છે, પરંતુ સાથે સાથે વર્ષોથી આપણે જોઈએ છે કે જૈન ધર્મે અનેક સેવાના કામો કર્યા છે, શિક્ષણના કામો કર્યા છે. ઘણા મોટા દાન આપીને ઘણા બધા આરોગ્ય સંસ્થાઓને પણ એમણે સપોર્ટ કર્યો છે. ત્યારે વાપી ખાતે લગભગ એંસી વર્ષ પહેલાં જૈન યુવક મંડળે શરૂ કરેલી એક સ્કૂલ આજે વટવૃક્ષ બની છે. ગુજરાતી મીડિયમની સાથે સાથે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના લગભગ નવસો જેટલા વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે અને સાથે સાથે સ્કૂલનું એજ્યુકેશન જે પરફોર્મન્સમાં દેખાય છે, સમગ્ર દેશના બનાવો સાથે, વિશ્વના બનાવો સાથે અને હાલની નવી એજ્યુકેશન પોલિસી સાથે તાલમેલ મેળવીને જે રીતે બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે, એ બાળકોનું ભવિષ્ય એકદમ ઉજ્જવળ છે અને રહેશે એવી મને ચોક્કસ ખાતરી છે. ફરીથી સૌ ટ્રસ્ટી મંડળ અને શાળાના પ્રિન્સિપલને અભિનંદન આપું છું.
થી આ સ્કૂલની સ્થાપના થઈ છે ત્યારથી હું જ પ્રિન્સિપલ છું. અને આ વર્ષે અમને થયું, જે પૂરી દુનિયામાં ઇન્સિડન્ટ્સ થાય છે, તો humanity, the shades of humanity, A theme પર આપણે કશું કરવું છે.
તો મુશ્કેલ હતું એના પર ડાન્સ શોધવા માટે, પણ ટીચરના પ્રયત્નોથી ખૂબ સરસ પ્રોગ્રામ કર્યો છે, કારણ કે પૂરા સાલમાં throughout the year we see that value is been imbibed. દરેકે દરેક વેલ્યુ, પ્રેયર, ઇવન ટીચર્સને કહેવામાં આવે છે કે તમારું જો લેસન પાંચ મિનિટ જલ્દી પૂરું થાય તો see that values are been instilled, that is required, that is the cry of today. એના સિવાય મોબાઈલનો યુઝ ઓછો કેમ કરવો, એ બાળકને આપણે ગમે તે જ્ઞાન આપશું તો પણ નહીં, તો એનો પણ અમે એક એક્ટ રાખ્યો છે. અને દરેકે દરેક બાળક આજે અમારા સ્કૂલને એવું કહેતા થઈ ગયા કે હવે અમે મોબાઈલ નહીં યુઝ કરશું, ફક્ત એક કલાક કે બે કલાક જે તમે સ્કૂલ નક્કી કરશે તે રીતે જ યાર. તો અમને એમ થાય છે કે અમારા જો જે પ્રયત્ન હતા આ શેડ્સ ઓફ હ્યુમન, તો we have reach to the students.
આજે કેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો?
Today, nearly uh, this celebration is for two days. Look, taking both the days, nearly half of the number of students have taken the part. And uh, we have excluded twelfth and tenth, and rest of the student we have given the administrative work. Certain student were, gi- were given the decorative team was been made. So I can say that uh, leaving tenth and twelfth, tenth and twelfth, total number of students have been involved in this function in one way or another way. Now, I think that this is very successful year because this year we have reached in culture, not only in culture, science. જે સીબીએસઈના પેટ્રોનેજ નીચે, under the patronage of C B S E, science fair which was been uh, organized at Baroda, જે બરોડામાં થવામાં આવ્યો, એમાં પાંચ કૃતિ વેસ્ટ ઝોન મીન્સ અજમેર, જે અજમેરની નીચે છે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત, તેમાંથી બેસ્ટ ફાઇવ કૃતિ જે સિલેક્ટ થઈ તેમાંની અમારી એક થઈ છે. અને તે પણ શાના પર એક અમે રોબોટ જાતે બનાવ્યું અને જે બાળકોએ મેડિકલ જે રોબોટ કામ કરે એ જોઈને ઘણા ખુશ થયા હતા. એટલે we take the pride that we were among that. એ નહીં, C B S E total, not only in India but also abroad, જેટલી સીબીએસઈ સ્કૂલ છે એમાં એ લોકો young author, budding author what they call, તેમાં અમારી જીયા કોટેચાની સ્ટોરી સિલેક્ટ થઈ છે ને nearly five thousand to six thousand student to participated in that. She stood thirty fourth thirty fourth rank પર આવી છે અમારી બાળક. એ જ નહીં, મહાકુંભ, કલા મહાકુંભમાં પણ અમારા બાળક સોલો સિંગિંગ, ગ્રુપ સિંગિંગમાં પણ આગળ વધ્યા છે અને સ્પોર્ટ્સમાં we have done a remarkable. State level પર હેન્ડબોલની બે અંડર ફોર્ટીન બોયઝ અને ગર્લ્સ પૂરેપૂરી ટીમ અમારી સિલેક્ટ થઈ છે અને ટૂંક સમયમાં સ્ટેટ લેવલ પર અમારી બંને ટીમ, આપણું zone level means south zone, south Gujarat, જેમાં nearly fourteen district in involve હોય, તેને અમારી school have won it and they are going to play on the state in near future. So in every every nook and corner we have seen, even in academics, tenth standard, twelfth standard, science, commerce, both, we have achieved one hundred percent result. So I can say that this was a very successful year for us. Thank you.